આજે વિનોદ પરમાર ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હોસ્પિટલ કેર કમિટી આમ આદમી પાર્ટીએ ટીમ સાથે સિવિલ હોસ્પિટલ ઓપીડીની ઓચિંતી મુલાકાત લીધી. ત્યાં હાજર પીઆરઓને સાથે રાખી લેબ રૂમ, OPD lobby અને OPD વિસ્તારની મુલાકાત લીધી, તો ત્યાં મેડિકલ ઓપીડીમાં દર્દીને નીચે બેસાડવામાં આવતા તે જોઈ જાય ત્યાં હાજર સ્ટાફ સાથે વાત કરતા જાણવા મળ્યું કે વર્ષોથી આમ જ બેસાડીએ છીએ, તો આ સિસ્ટમ બદલી તેમને બેસાડવા બાંકડાની વ્યવસ્થા કરવામાં કહ્યું. આમાં પગની તકલીફવાળા દર્દી નીચે કેવી રીતે બેસી શકે? તો ત્યાંથી જવાબ મળ્યો કે આમ જ બેસાડીએ છીએ. એશિયાની નંબર વન કહેવાતી સિવિલ હોસ્પિટલમાં આવી વ્યવસ્થા સિસ્ટમની ચાડી ખાય છે. ફોટા કે વિડીયો લેવા ઉપરથી પરમિશન લેવાનું કહેવામાં આવે છે, કારણ કે કોઈ પોલ ખુલી ના પડે તે ડર પ્રશાસનને છે. એટલે જ હજી હોસ્પિટલ કેર કમિટી આમ આદમી પાર્ટીને સિવિલ હોસ્પિટલમાં કોઈ જગ્યા એ બેસવાની જગ્યા આપતા નથી. ઘણી રજૂઆતો કરી છે, આરોગ્ય મંત્રીને મળવા માટે તેમના પીએ સમય આપતા નથી અને હદ તો ત્યાં છે તેઓ કોલ ઉપાડતા પણ નથી. જો વાત થાય તો સમય આપવો પડે અને નાગરિકો માટે રજૂઆત કરીએ તો તેમણે પગલાં લેવા પડે એવો ડર સતાવી રહ્યો છે.